Audio Jungle.
ડાંગ જિલ્લાના આહવા ખાતે અખંડ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શિષ્યવૃત્તિ ઘણા સમયથી બંધ રાખેલ હતી, તેને પુન ચાલુ કરવા બાબત કલેકટર સાહેબને આવેદનપત્ર આપ્યું.
વાળા વિદ્યાર્થીઓ છે એ સેમ જ પ્રોબ્લેમ છે સાહેબ એ લોકોને બી. અને હમણાં બંધ કરી આપી છે તો કેવું આપણા ગામડા વિસ્તારના બી આ સાહેબ તમને તો ખ્યાલ જ છે, છોડી આપે એમ
છોડી આપે એમ. ભણવાનું છોડી આપે.
સાહેબ છોડી આપેલું છે એના
વાત
હા, પૈસા હા,
લીધે.
કરીએ, 7 થી 8 વિદ્યાર્થીઓ એવા છે કે એ લોકોએ છોડી આપ્યું, ભણવાનું જ
પૈસા ના.
ને અમુક ને સર,
છોડી આપ્યું છે.
પરિસ્થિતિ હોય ને એવી, ઘરની પરિસ્થિતિ હોય એટલે.
અમુક વિદ્યાર્થી પ્રેશરમાં આવીને આપઘાત બી કરી નાખે કે હવે પછી આટલી મોટી સંખ્યા પૈસાને ભેગી કરવી મારા વાલી લોકોને.
હા.
આજનો જ સાહેબ, આજનો જ એક કિસ્સો છે, વલસાડમાં સવારે જ એક સુસાઇડ કરી લીધું છે નર્સિંગ કોલેજનો વિદ્યાર્થી.
આજે આજની વાત વલસાડમાં.
આજની જ ઘટના છે, આજ સવારે જ મોર્નિંગના 4 વાગ્યાના ગાળામાં.
કારણ
આજ સાહેબ કારણ મેન આજ કે ઘણા એ લોકોની સ્કોલરશીપ બંધ થઈ એટલે કોઈ બીજું સહારો જ નહીં હોય સાહેબ એ લોકો પાસે. ને અહીંયાના ડાંગના કેવા એ લોકોના મમ્મી પપ્પા બી એવા છે કે એ લોકો અફોર્ડ નહીં કરી શકે સાહેબ આટલી સ્કોલરશીપ, જે 1 લાખ ને કેટલી તમે 1 લાખ ને લગભગ 1.5 લાખ જેટલી સ્કોલરશીપ એ લોકોને આપે છે, આટલી બધી સ્કોલરશીપ આપે છે.
ઉંમર લખજો, ઉંમર.
ને પૈસા એના સામે વધારે એટલે 50,000 પ્લસ ભરવાના એક સાથે આવે.
આ સેલ્ફ ફાઇનાન્સ છે?
હા, સેલ્ફ ફાઇનાન્સ
સેલ્ફ ફાઇનાન્સ છે, સેલ્ફ ફાઇનાન્સ એમ.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે ને સાહેબ, એના સંલગ્ન પ્રમાણે ચાલે છે કોલેજ, એટલે આપણા દક્ષિણ સાઉથ ગુજરાત યુનિવર્સિટી.
ને આ જ્યારે એડમિશન પ્રોસેસ હોય ને, એ એડમિશનમાં 50,000 રજૂઆત કરવાનો હોય પૈસા, ત્યારે જ એ લોકોને એડમિશન મળે. હવે એ પૈસા જ્યાં સુધી નહીં ભરે ત્યાં સુધી આ લોકોને એડમિશન નહીં મળે.
નહીં મળે.
અરે સાહેબ, અડધા બીજા નામ છે ને, બસ બરાબર.
ના, બંને બાજુ ચાલશે.
આ બે કોઈ.
નમસ્તે, દાનિલ બરડે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડાંગ, ગુજરાત પ્રાંત જનજાતિ છાતા કાર્યક્રમ. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડાંગ જિલ્લામાં જે 2024 અને 25ની જે મેટ્રિક શિષ્યવૃત્તિ જે સરકાર દ્વારા 28/10/2024ના રોજ બંધ કરી આપવામાં આવેલી, એ શિષ્યવૃત્તિના લગતે આજે અમે ઉગ્રથી ઉગ્ર અહીં જિલ્લા કલેક્ટર એ આવેદનપત્ર નહીં પરંતુ અહીં સૌ ભેગા મળીને અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું છે. અને જો અમારી માંગ આ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે વિધાનસભાનો ઘેરાવ તથા જેટલા પણ જિલ્લાઓમાં ધારાસભ્ય છે, ધારાસભ્યોને પણ અમારી વિદ્યાર્થી પરિષદની માંગ છે કે એ લોકોનો અમારો પ્રશ્ન વિધાનસભામાં એ લોકો અમારા આગામી સત્રમાં પૂછકે એવી અમારી માંગ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.